તો જગદીશ ઠાકોરની નારાજગી વચ્ચે હવે સૌરાષ્ટ્રના કદાવર નેતા એવા કુંવરજી બાવળીયા પણ કોંગ્રેસથી નારાજ હોવાના અહેવાલ છે. જસદણમાં કુંવરજીના સમર્થકોની બેઠક મળી હતી, જેમાં તેમણે કોળી સમાજને કુંવરજી બાવળિયાની અવગણના કરાઈ હોવાની હૈયા વરાળ ઠાલવી હતી. આ અંગે સમર્થકોએ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને પત્ર પણ લખ્યો છે, જેમાં તેઓએ રાજીનામાની પણ ચીમકી આપી છે. તેમણે કુંવરજી બાવળિયાની અવગણના કરાશે તો આવનારી ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને મોટી કિંમત ચૂકવવી પડે તેવી આશંકા પણ વ્યક્ત કરી છે. સમર્થકોએ જે વિરોધ દર્શાવ્યો છે, શું કહેશો એના ઉપર આપ?
જ્યારે 2017ની ચૂંટણીના અનુસંધાને જ્યારે જેને ઝોનની વગેરે જવાબદારીઓ સોંપાણી, એમાંથી સૌરાષ્ટ્રમાં ખૂબ, સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં કોળી સમાજની પણ ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી છે, જેની ક્યાંય એક પણ જગ્યાએ નોંધ પણ લેવામાં આવેલી નથી. તો આગામી દિવસમાં અમારો સમાજ પણ ખૂબ નારાજ છે. કોને એમાં સમાવેશ કરવો ન કરવો એ તો પ્રદેશ કક્ષાની વાત છે, કોઈ વ્યક્તિગત દાવેદાર નથી, પણ જે આવડી મોટી વસ્તી હોય તો એનો પણ એમાં સમાવેશ થવો જોઈએ. અને જો એમાં સમાવેશ કરવામાં નહીં આવે તો આગામી દિવસમાં સૌરાષ્ટ્રના કોળી સમાજના આગેવાનો ભેગા મળીને કંઈક નવા જૂનું કરવાની પણ પોતાની તૈયારીઓમાં છે.
જી સર, તમારી ખુદની નારાજગી કેટલી છે ને શું પ્રદેશ નેતાગીરીને આપ શું મેસેજ આપવા માંગો છો?
આ સવાલ જ નથી, નારાજગી તો છે જ, એટલા માટે છે કે વર્ષોથી જ આ પાર્ટીનો સનિષ્ઠ કામ કર્યું છે અને સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પક્ષને મેં ઉભો રાખવાનો મહત્વની વર્ષોથી કામગીરી કરતા હોય નિષ્ઠા અને પ્રમાણિકતાથી, અને છતાંય જો નોંધ લેવાતી ન હોય તો આગામી દિવસમાં સૌરાષ્ટ્ર પણના કોળી સમાજના લોકો પણ મોટી સંખ્યામાં નારાજ છે અને એની નારાજગી આગામી દિવસમાં ઉભરી આવશે.
જી, કોઈ ચોક્કસ નેતાને આપ મેસેજ આપવા માંગશો? જી, આપની કોઈ ખાસ એવા કોઈ નેતા છે જે તમારી અવગણના કરતા હોય ને તેમના માટે આપને કોઈ ચોક્કસ નેતાને આપ મેસેજ આપવા માંગશો?
નહીં, સૌરાષ્ટ્રમાંથી કોઈ પણ કોળી સમાજના આગેવાનને આમાં સમાવવા જોઈએ એવી અમારી માંગણી છે. વ્યક્તિગત કોઈ હું નામ નહીં આપું, પણ જે કામ કરી શકે કોઈ પણ સમાવવા જોઈએ.